SURAT નવાપુરા ગોલવાડ વિસ્તારમાં ડી કે એમ હોસ્પિટલ નજીક રસ્તા વચ્ચે ગેરકાયદેસર બનાવવામાં આવેલી પાર્કિંગ દિવાલને SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશન કરવામાં આવી છે. અનેક ફરિયાદ મળ્યા બાદ મનપા અધિકારીઓએ સ્થળ મુલાકાત લઈ કાર્યવાહી કરી. આ દિવાલના કારણે મુસાફરોને રસ્તા પર તકલીફોનો સામનો કરવો પડતો હતો. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે રસ્તા અને ફૂટપાથ પરના કોઈપણ અવૈધ બાંધકામને સહન કરવામાં આવશે નહીં. જાહેર રસ્તાઓ પરના અતિક્રમણ દૂર કરવા અમે સતત કામ કરી રહ્યા છીએ. સ્થાનિક નાગરિકોએ આ પગલાંનું સ્વાગત કર્યું છે. એક રહીશ શ્રી નામ ના લેવાની શરતે કહ્યું, આ દિવાલના કારણે રસ્તાને સાંકડો બન્યો હતો અને ટ્રાફિક મુશ્કેલીનું કારણ બનતું હતું. પાલિકાની આ કાર્યવાહી યોગ્ય છે. ગત કેટલાક મહિનાઓથી SURAT મહાનગરપાલિકા શહેરભરમાં ગેરકાયદેસર બાંધકામ, રસ્તાને અવરોધતી દિવાલ અને અન્ય અતિક્રમણો દૂર કરવા માટેનું વિશેષ અભિયાન ચલાવી રહી છે. આ કાર્યવાહીમાં રાજકીય ભેદભાવ વિના તમામ વિસ્તારોમાં કામ ચાલુ છે. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જાહેર સરકારી જમીન પર કોઈપણ પ્રકારનું અનધિકૃત બાંધકામ માટે પૂરતી નોટિસ આપ્યા બાદ જ ડિમોલેશન કાર્યવાહી કરવામાં આવશે. નાગરિકોને પણ જાહેર જમીન પર અતિક્રમણ ન કરવાની અપીલ કરવામાં આવી છે.
કઈ નહીં, Deputy engineer Gamit.
સર, આપનું નામ? આ કેટલા વાગે કામગીરી કરવામાં આવી હતી સવારની?
આ અહીંયા દિવાલ હતી, એ આજે ડિમોલેશન કરવામાં આવ્યું.
કેટલા વાગે આવ્યા હતા અહીંયા?
અહીંયા નવ વાગે, આ દસ દસ વાગે.
કોણ કોણ અધિકારી અહીંયા મોજૂદ હતા?
આ અમારા સ્ટાફ છે ને,
બીજા
દબાણની ટીમ છે,
દબાણ ખાતાની કેટલી ટીમ અહીંયા આવી?
એક જ ટીમ છે, એક ટીમ છે.
આ પૂરેપૂરો તોડવાના?
હા.